કુંભારિયા વિસ્તારમાં ધૂળેટીના પર્વ પર કાર ચાલકે સર્જેલા વિચિત્ર અકસ્માતમાં 4 વર્ષીય માસૂમ બાળકીનું મૃત્યુ નિપજ્યું છે. પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલક હરેશ ઓળખિયાની ધરપકડ કરી આગળની તપાસ પણ શરૂ કરી છે. 14 માર્ચે ધૂળેટીના દિવસે પણ કુંભારિયામાં આવેલી સોડા સહકાર રેસિડેન્સીમાં વોચમેન તરીકે નોકરી કરતા ક્રિશ જોકી વિશ્વકર્માની 4 વર્ષીય બાળકી રણજીતા સોસાયટીની ગેટ નજીક રમતી હોય, સોસાયટીમાં રહેતા અને હીરા ઉદ્યોગમાં મજૂરી કરતા હરેશભાઈ ઓળખિયા તેના મિત્રની કાર લઈ ત્યાં આવતા હોય, પોતાની i20 car સોસાયટીના મુખ્ય ગેટમાંથી અંદર લઈ જતા હોય, ત્યાં બેરીકાઈથી કાર ચલાવતા સોસાયટીના લોખંડના દરવાજા સાથે અથડાતા દરવાજો તો રણજીતા પર પડ્યો હતો. હરીશભાઈએ પોતાની કાર દરવાજો માથેથી ફેરવી દીધી હોય. સોડા સહકાર રેસિડેન્સીમાં બનેલી હચમચાવી દેતી આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. કાર ચાલક જ્યારે ગેટમાં પ્રવેશ કરતો હોય ત્યારે બેદરકારીપૂર્વક ગેટને ટક્કર મારે છે અને લોખંડનો ગેટ બાળકીના માથે પડ્યા બાદ કાર ચાલક પોતાની કાર રોકતો નથી અને ગેટ પરથી ફેરવી અંદર પ્રવેશ કરે છે. માસૂમ બાળકીના ઘટના સ્થળ પર જ પ્રાણ પંખેરું ઉડી ગયા હતા. સફરમાં દિવસે જ માસૂમ રણજીતાનું મૃત્યુ નિપજતા સોસાયટીના લોકો પણ એકત્રિત થઈ ગયા. પિતા સોસાયટીમાં વોચમેન તરીકે ફરજ બજાવે છે અને માતાના હૈયાફાટ રદનને કારણે સૌ કોઈની આંખો પણ ભીની થઈ ગઈ હતી. તાત્કાલિક પોલીસને ઘટનાની જાણ થતાં જ પોલીસે કાર ચાલક હરેશભાઈ ઓળખિયાની ધરપકડ કરી છે. હાલ તો સાપરાધ મનુષ્યવધની કલમ સાથે તેમની કાર પણ જપ્ત કરાઈ છે અને આગળની તપાસ શરૂ થઈ છે. Bureau report, Channel Eye Witness.